હાલો તો જય માતાજી મિત્રો બધાને. સવાર પડી ગઈ છે ને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે ને પછી જો સવાર સવારમાં મોબાઈલ લઈને બેસી ગયા છે. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો ને આપણે જવાનું છે રાજકોટ.
લેવાના, લખવાના?
લખવાના, લખવાના. માલ ભરાઈ ગયો છે ને આપણે નીકળી મોરબી રોડ ઉપરનો પુલ ચડી. જય મેલડીમાં, મેલડીમાં બેઠા આપણે. તો કોમેન્ટમાં લખી નાખજો જય મેલડીમાં. મોરબી રોડનો પુલ ચડીને હટીને ભરીએ. આજનું કરિયાણું હટીને ભરી દીધું હોય આપણે. હા, માંડ માંડ તો ચડી. હા, ચડી, બરાબર હે. માલ ભરી લીધો હે. ચાલો હવે આગળ આગળ જોઈએ હવે. હાલો જો તો આપણે રસ્તામાં ઊભી રાખી દીધી છે. ફાકી બાકી ખાવી હતી, ચા પાણી પીવા હતા. અને માલ ભર્યો તમને દેખાડવાનો બાકી, દેખાડી દઉં તમને કેટલો આજ લોડ કર્યો છે. સમજો, પોણે સુધી તો ભરી જ દીધી છે. ચોખાના કટ્ટા બધા પાછળ નાખ્યા અને ડુંગળી ને બટાકાની બધું અહીંયા નાખ્યું છે. આ બધું છે આવી રીતના, આવી રીતના માલ ભર્યો આખો લોડ. એટલે હાલવામાં તકલીફ પડે અને બહુ તકલીફ પડે આ રીતના. અને કોથમરી અહીંયા મૂકી દીધી, એ કોથમરી થોડીક લીધી ને અહીંયા મૂકી દીધી. બાકી આ રીતના બધી છે, તમને દેખાડી દઉં. અને વાંહે જો આ પડદો બંધ કરી દીધો હે. હા, પડદો બંધ કરી દીધો. હું કોઈ આ માલ દેખાય નહીં ને પડવાની કંઈ બીક ન રહે. આ રીતના હે. પાર્લેના કાર્ટૂન ને ટેન્ટીના કાર્ટૂન એ બધા અહીંયા મૂકી દીધા છે. આ રીતના છે, આ રીતના છે. આપણે ગાડી ભરી છે આપણે આજ સ્ટોકમાં છે. ચાલો તો આગળ આગળ નીકળીએ હવે. ચાલુ જ છે, ગેસે કાંઈ નખાયો નથી આપણે. આ રીતના બધું છે. હા, નવો રોડ બન્યો ને એ છે, એમાં છે આપણે અત્યારે. હવે પછી તો આમ ફરવા તો જવાય નહીં, તે શોર્ટકટ થાય છે ને રોડ આ નવો હમણાં બનાવ્યો છે એમ્સ વાળો, બસ એમાંથી છે. ચાલો હવે આગળ.
શું મગાવ્યું તું? હા, લાવો. શું મગાવ્યું તું તે? તે શું મગાવ્યું તું? હે બેન, શું મગાવ્યું તું? હે? શું મગાવ્યું તું તે મને કે? દાલા ભાતા મગાવ્યા હતા. બીજું શું મગાવ્યું તું? દાલા ભાતા લેવી હોય તો આ રહ્યા. દાલા ભાતા હે, સાકા હે, દહીં હે, છે ને? તે એવું મગાવ્યું તું? દહીં મગાવ્યું તું? દહીં ખાલી છે? તો ભરેલું શું છે? હે બેન, તું તોફાન કરતો હતો?
ના.
દયો દયો લઈને નંબા કરતો હતો ને?
આ પત્તા પત્તી.
એમ. તો સાકાબંધી ખાવા હે ને બાપ?
અચ્છા, ઓંધી.
દાલા ભાતા? દાલા ભાતા ખાવા હે? હે, બીજું શું ખાવું હે?
આ તો હું તો આટલું લઈ આવી ગયા.
ઈ ખાવું હે?
હા.
હાલો તો દઈ દઉં.
પપ્પા, અંદર.
હે?
અંદર.
અંદર હાલો.
હા.
હાલો તો અંદર. હે?
અંદર.
અંદર હાલો, હાલો, હાલો. માલ નથી ખાલી કરવાનો પછી?
ના રે ના, ઈ કોને
સાનો રહી જાય, મારો દીકરો સાનો રહી જાય. મારા ચીચુનું માય. હે? અંદર જાવું હે? તને શું લાગ્યું? હે? જો તારો વીડિયો ઉતરે જો. ત્યાં બીજા ચોકા હોય ને, એ જોવા કરતા હોય તારો વીડિયો. કે આ ચીચુ બા તો લોવા કરે છે. કહી દે, કોઈ લોતા નહીં કહી દે. કોઈ દાતા કાઢતા નહીં કહી દે. આમાં કહી દે ફોનામાં. એ કોઈ દાતા કાઢતા નહીં કહી દે. માલા કરી. મને આઈગું કહી દે. કહી દે, મને આઈગું કહી દે. મને આ આઈગું. મને આ પૂપનું આઈગું કે. સાનું હોય જાય, સાનું હોય જાય. તમે શું શું લીધું બેન? દેખાડા કરાવો હાલો. બંગલી લીધી. બીજું શું લીધું? બીજું દેખાડા કરાવો હાલો. એક ઈ લીધું. બીજું શું લીધું? એનું નામ શું? આ નો કરાય. હાલી. પછી આનું નામ શું છે? હે? બાનું નામ નથી પૂછતો. એ તારા હાથમાં રહ્યું એનું શું નામ છે? હાથમાં રહ્યું એ. બંગી. અને બીજું? કેટલા પૈસાનું આવ્યું બેન? 2 પૈસાનું આવ્યું. હે, તો સારું, હાલો.